બનાસ ડેરીના દુધના ટેન્કરમાંથી રૂપિયા એકવીસ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. પાટણના માતરવાડી પુલ નજીકથી દૂધના ટેન્કરમાં લઈ જવાતા વિદેશી દારૂ અને બિયરના જથ્થાને પાટણ એલસીબી પોલીસે બાતમીના આધારે ઝડપી લઈ લાખો રૂપિયાના વિદેશી દારૂના તેમજ બિયરના મુદ્દામાલ સાથે બે શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આગામી તહેવારોને અનુલક્ષીને રાજસ્થાનમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂની ગુજરાતમાં હેરાફેરી કરવામાં આવતી હોય છે, ત્યારે આગામી ઉત્તરાયણના પવિત્ર પર્વને લઈ પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની બદીને અટકાવવા કરેલ સૂચના અન્વયે પાટણ એલસીબી પીઆઈ આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ પાટણ એલસીબીની team City B Division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે બનાસ ડેરીના દૂધના ટેન્કરની આડમાં મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરનો જથ્થો લઈ જવામાં આવનાર છે. જે હકીકતના આધારે એલસીબી ટીમે પાટણના માતરવાડી પુલ નજીક વોચમાં રહી મળી આવેલ હકીકત મુજબ બનાસ ડેરીનું દૂધનું ટેન્કર નંબર જીજે જીરો નવ એવી ત્રાણું એકસઠ પ્રસાર થતા તેને ઊભું રખાવી તલાશી લેતા ખાલી દૂધના ટેન્કરની અંદર વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળી કુલ નગ ચૌદ હજાર બસો અડસઠ, કિંમત રૂપિયા એકવીસ લાખ બાણું હજાર નવસો દસ તેમજ દૂધનું ટેન્કર અને મોબાઈલ ફોન સાથે રોકડ રકમ મળીને કુલ રૂપિયા છત્રીસ લાખ અઠ્ઠાણું હજાર નવસો દસના મુદ્દામાલ સાથે નગેન્દ્ર સુરેન્દ્ર સાકળચંદ્રજી ખરાડી, રહેવાસી ફલા ઉબરી નલા જાયરા, તાલુકો નયા ગામ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન અને ચતુર હેમજીભાઈ હાજાભાઈ રબારી, રહેવાસી હાથીદરા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા વાળાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. તો આ ગુનામાં સંડોવાયેલા લરરતનભાઈ મગનભાઈ રબારી, રહેવાસી બાડલી, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા, દારૂ ભરી આપનાર હીરાભાઈ ધનાભાઈ રબારી, રહેવાસી જોબુટી, હાથીદરા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, દારૂ ભરી આપનાર તેમજ દેવાભાઈ ધનાભાઈ રહેવા રબારી, રહેવાસી જોબુટી, હાથીદરા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, ટેન્કરનો માલિક અને મુદ્દા દારૂનો મુદ્દામાલ મંગાવનાર ઇસમ જેનું નામ સરનામું જણાઈ આવેલ નથી, તે તમામ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી પોલીસે તપાસના ચક્રો ગતિમાન બનાવ્યા હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. પાટણ એલસીબી પોલીસ દ્વારા પાલનપુરની બનાસ ડેરીના દૂધના ટેન્કરની આડમાં મોટી માત્રામાં કરાતી વિદેશી દારૂ બિયરની હેરાફેરીનો પર્દાફાશ કરતા દારૂના વ્યવસાય સાથે સંકળાયેલા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો પાટણ એલસીબી પીઆઈ આરજી ઉનાગર સહિત એલસીબી ટીમની કામગીરીને પાટણ જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ બિરદાવી છે.
ટેન્કર છે એ પ્રાથમિક દ્રષ્ટિએ દૂધનું ટેન્કર હોઈ શકે અને આ ટેન્કરના જે રજિસ્ટ્રેશન નંબર છે એ રજિસ્ટ્રેશન નંબરની તપાસ કરી અને કોઈ સંસ્થા સાથે આ કોન્ટ્રાક્ટ બેઝ સાથે સંકળાયેલ છે કેમ, આ બાબતે પણ તપાસ કરવામાં આવશે.
અગાઉ પણ આરોપી દ્વારા કોઈ બીજી રીતે દારૂ ઘુસાડવાનો કોઈ પ્રયાસ કરવામાં આવ્યો હતો ખરી આ ટેન્કર દ્વારા?
મેં તમને કહ્યું એમ તપાસ ગુનો દાખલ કરાયો છે, પ્રાથમિક તબક્કામાં છે. આરોપીની જરૂર પડે રિમાન્ડ પણ લેવામાં આવશે અને ગુનાના સંબંધિત જેટલી પણ ખૂટતી કડીઓ હશે એ તમામ બાબતે વિગતવારની તપાસ કરવામાં આવશે.
ટેન્કર ઉપર બનાસ ડેરી પાલનપુર લખવામાં આવેલું છે.
મેં આપને કહ્યું એ રીતે ફરીથી હું દોહરાવું છું કે ટેન્કરનો જે રજિસ્ટ્રેશન નંબર છે, શક્ય છે કે આ રજિસ્ટ્રેશન નંબર પણ ખોટો.
તો દર્શક મિત્રો, તમે બધાએ વિડીયોમાં જોયું કે આજના સમયમાં છે તે દારૂની હેરફેર કઈ રીતે થઈ રહી છે. તો મિત્રો, આજના સમયમાં છે આવી રીતે ઘણા બધા બ્લેક ધંધા ચાલી રહ્યા હોય છે, જેને પકડવાની જવાબદારી પોલીસની હોય છે. તો મિત્રો, પોલીસ છે તે આવા કારોબાર છે તે શોધી લેતી હોય છે અને તેના પર કાર્યવાહી કરતી હોય છે. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બને તેટલું શેર કરો.